ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી હોય જેને લઈ દુકાનદારોના વેપાર પર સીધી અસર પડી રહી હોય છે તે દુકાનદારો દ્વારા મેટ્રો કંપની પાસે વળતર મંગાયું હતું જોકે હજુ પણ અનેક વેપારીઓને વળતર ન મળ્યું હોય જેને લઈ વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો સુરતના વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી અને શક્તિ ટાવર અને ભરત કોલોની ભરત કોલોની અને ફિલ્ડ ટાવરના દુકાનદારો દ્વારા તે પરિસરમાં મેટ્રોના લીધે છેલ્લા ત્રણ વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો છેલ્લા એક વર્ષથી રજૂઆત કરવા જતા અધિકારીઓના પેટનું પાણી ફરતું ન હોય તેવું લાગી રહ્યું છે માતાવડી વિસ્તારમાં ઘણા વેપારીને વળતર મળી ગયા પછી અડધાથી વધારે વેપારીને વળતર ન આપવાનું કારણ શું મેટ્રોના અધિકારીઓ દ્વારા એકને ગોળ અને ખોળે બેવડી નીતિ કેમ માટે વેપારીઓ દ્વારા ધરણા પર બેસતા વરાછા પોલીસે વગર પરમિશનથી ધરણા પર ના બેસવાની ના પાડતા તમામ વેપારીઓ પરમિશન લેવા માટે વરાછા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા સાહેબ બહુ સીધી રીતે વાત કરું ને તો છેલ્લા દસ બાર મહિના પહેલાંથી અમે એક પ્રોસેસ ચાલુ કરી છે કમ્પન્સેસન માટેની જે મેટ્રોનું કમ્પેન્સેશન ઓલ ઓવર ઇન્ડિયામાં ગવર્મેન્ટ આપે જ છે એવું નથી કે અમે પહેલાં છીએ અને આ રૂટમાં જ્યાં અમે અત્યારે ઊભા છીએ માતાવાડીમાંથી આ બી અડધાને આપી દીધું છે ઓલરેડી ને અડધાને બાકી છે અને સેન્ટ્રલ વેર બધાને બાકી છે અમે દસ બાર મહિનાથી આ લોકોના બધા જ અધિકારીઓને કમસે કમ પચાસ વાર મળી આવ્યા છીએ અત્યાર સુધીમાં બધાય જ અમને ગોળ ગોળ વાતો કરીને અત્યાર સુધી ગુમરાહ જ ગયા છે અમે જઈએ એટલે સારી વાતો કરે પછી પાછા એ નાય પછી પાછા એ નાય હવે અમે થાયકા છીએ કેમ કે બે વર્ષ કોરોનાના એની પછીથી ત્રણ વર્ષથી અમે અમારા ધંધા અત્યારે બંધ થઈને બેઠા છે એમ જ કહીશું અને અત્યારે કોઈ જવાબ નથી આપતા એકદમ એટલે એકદમ નિમ્મ કક્ષાનું કહેવાય ને એવું અમારી સાથે વર્તન થાય છે કે નહીં એટલે અત્યારે અમે એવી ડિમાન્ડ કરી છે બીજું કે સેન્ટ્રલ વેરહાઉસમાં સ્પેશિયલી લગભગ છેલ્લા દસ બાર મહિનાનો મેં રિપોર્ટ માગ્યો છે લગભગ દસ વાર કે ભાઈ તમે દસ મહિનામાં ઉપર શું કામ કર્યું છે રોડની ઉપર કંઈ કામ છે જ નહીં લગભગ સમજી લો ને નહીં જેવું કામ થાય છે તો બી રસ્તાને દસ મીટર કે દસ ફૂટ કે પાંચ ફૂટ બી ખોલતા નથી એટલે અમે અત્યારે એવી ડિમાન્ડ કરી છે કે જે બી ઉપરી અધિકારી છે જેને અમે અત્યાર સુધીમાં પચાસ વાર મળી આવ્યા છીએ પણ હવે અમે મળવા નથી જતા અહીંયાના જે આ લોકોના ઓફિસર છે એમને કીધું છે કે એમને તમે પર્સનલી અહીંયા બોલાવો અને એકવાર અમારી સાથે વાત કરાવો અમારા ત્રણ મુદ્દા છે કે જે લોકોને મેટ્રોના લીધે જે લોકોને પર્સનલ લોસ ગયો છે કે જેમ કે વરસાદમાં એ લોકોની મિસ્ટેકને લીધે શોરૂમમાં પાણી ઘૂસી ગયા છે માણસોને પોતાના માલની નુકસાની થઈ છે એની અમે અરજી કરી છે એનો કોઈ જવાબ નથી દેતા એ જવાબ આપો એનું કમ્પન્સેશન વળતર આપો બીજું કે જે ગવર્મેન્ટના લો પ્રમાણે મેટ્રોથી ઇફેક્ટેડ થયેલા જેટલા બી માણસો હોય એ લોકોને ગવર્મેન્ટ પોતે રિલીઝ કરે છે ફંડ એ ફંડ અમના અમારા માટે કેમ નહીં અડધાને છે તો અમને અડધાને કેમ નહીં જે અમે બાર મહિનાથી બધી અમારી પ્રોસીજર પૂરી કરી દીધી છે એવું બી નથી કે અમે કંઈ એપ્લિકેશન કર્યા વગર આ ડિમાન્ડ કરીએ છીએ બાર મહિના પહેલાંથી અમે કરીએ છીએ ત્રીજું એ છે કે જરૂર વગરના રસ્તા ત્રણ વર્ષથી હેરાન કરીએ છીએ એ ઓછું નથી એટલે હવે જરૂર વગરના રસ્તાને ખોલી આપો આ ત્રણ વસ્તુ તમે અહીંયા તમારી જે ઓફિસ છે ત્યાં આવીને અમને મળીને અમને લેખિતમાં આ ત્રણ વસ્તુનું સમાધાન આપો અને લેખિતમાં બી અમે એવું પ્રેશર નથી કરતા કે અમને બે દિવસમાં જવાબ આપો અમે એટલું જ કહીએ છીએ તમારાથી જ્યારે થાય હોય ને એ અમને લેખિત માપો દસ દિવસમાં પંદર દિવસમાં મહિનામાં બે મહિનામાં જે બી ટાઈમ હોય અમે એમાં કોઈ પ્રેશર નથી બનાવતા અમે બહુ પ્રેમથી વાત કરીએ છીએ હવે ત્યાં જઈને અમે થાકી ગયા છે એટલે અમારી ડિમાન્ડ એ છે કે એમના સાહેબ અહીંયા આવે પણ ત્રણ દિવસથી અમે આ વસ્તુ ચાલુ કર્યું છે ને તો બી એ લોકોનું એવું વર્તન છે કે જાણે એ પોતે એક એવા લેવલના માણસો છે કે અહીંયા અમને મળવા નથી આવતા એ એટલી જીદ કરે છે કે અમે મળવા નહીં આવે તો અમે તો પચાસ વાર જી આવ્યા છીએ તો હવે એ લોકો શું કામ